નમસ્કાર. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે જુનાગઢની અંદર ખૂબ જ મોટી એક ગોઝારી ઘટના બની છે અને આપ સૌ જાણો છો કે જુનાગઢના મહાનગરપાલિકા દ્વારા જે આડેધડ ખોદકામો હાલે છે તેનું આ પરિણામ છે અને તેના કારણે આ એક ઘટના બની છે. ઝાંઝરડા ચોકડી ઉપર એક જેસીબી દ્વારા આડેધડ ખોદકામ ચાલતું હતું ને એમાં જે એલપીજી ટોરેન્ટ ગેસની જે એલપીજીની લાઈન છે એમાં જેસીબી અડી ગયું ને એના કારણે જોરદાર બ્લાસ્ટ થયો ને આગ લાગી. એમાં ત્રણ લોકોએ, જે નિર્દોષ લોકો જે છે ત્યાં આજુબાજુમાં હતા, ત્રણ લોકોના મોત થયા છે અને લગભગ છ થી સાત લોકો ઘાયલ થયા છે. તંત્ર દ્વારા હજી સુધી આની કોઈ જે જવાબદારો સામે પગલાં ભરવામાં આવ્યા નથી. અત્યારે પોસ્ટમોર્ટમ રૂમની બહાર આપણે ઊભા છીએ, જ્યાં અત્યારે ત્રણ જે લાશ છે એનું પોસ્ટમોર્ટમ થઈ રહ્યું છે. આપણી સાથે અત્યારે છે જુનાગઢ મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા લલિતભાઈ પરસાણા. લલિતભાઈ, શું કહેશો, આજની જે આ ઘટના બની છે બહુ ગોઝારી અને ખૂબ જ દુઃખદ છે, શું કહેશો?
ખૂબ જ દુઃખદ, અતિ દુઃખદ અને કરુણાંતિકા જે સર્જાઈ છે, એક નાની બાળકી અને બે જે લોકો છે એના મૃત્યુ થયા છે, ખૂબ જ કરુણાંતિકા છે. કારણ કે આ જે બેદરકારી પૂર્વકનું કૃત્ય છે એ મહાનગરપાલિકા દ્વારા થયું છે. અને આ જોઈએ કે જે ખોદકામ કરવામાં આવ્યું છે, આડે ધડ ચારે બાજુ ખોદકામ કરવામાં આવી રહી છે, કોન્ટ્રાક્ટરો કોઈને જવાબ નથી દેતા, જે મનપાના એન્જિનિયરો છે માથે નથી રહેતા. અવારનવાર હજી કાલે જ અમે મનપા કમિશનરને લેખિત, મેયરને અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને તમામને લેટર લખીને કીધું કે એક બોટની ખાસ જરૂરિયાત છે. આડેધડ જે કામગીરી થઈ રહી છે, ઉપર ચોમાસું છે અને જ્યાં લોકોને અકસ્માતનો ભોગ ન બને એ બાબતે સાહીઠે કોર્પોરેટરને બે એક બેઠક તાત્કાલિક બોલાવવામાં આવે, જેથી કરી ફાયરની ગાડી, એમ્બ્યુલન્સો અલગ અલગ વિસ્તારમાં રાખી શકાય. કોઈ પણ દુર્ઘટના સર્જાય તો તાત્કાલિક ત્યાં પહોંચી લોકોને જીવ બચાવી શકાય, લોકોને અગવડતા ના પડે એવી કામગીરી કરી શકાય. પરંતુ આપણે જોઈએ કે મનપા તંત્ર આજે વર્ષોથી એને ટેવ છે કે અગાઉ પણ આવી ઘટનાઓ બની હતી, એમાં ઘણા બધા લોકોના મૃત્યુ થયા. ઓકળોમાં પૂરની સ્થિતિ હોય અથવા એક બિલ્ડિંગ જે પડ્યું હતું એની સ્થિતિ હોય, એમાં પણ કેટલાના જીવ ગયા. હજી સુધી કોઈ ઉપર કોઈ એક્શન લેવાના નથી, હજી સુધી આ બધાની તપાસ ચાલે છે, દબાણો નથી દૂર થયા. આ જે મનપા સર્જિત જે આ બધી ઘટનાઓ થાય છે એમાં તંત્ર ક્યારે જાગશે? હવે તો લોકો પણ તંત્રને કઈ કઈ થાકી ગયા, આ શાસનથી પણ થાકી ગયા છે કે આવી જે આખી આખી સિસ્ટમ જુનાગઢમાં કરી નાખી છે એનાથી તમામ જુનાગઢવાસીઓ રામ ભરોસે ને ત્રાહિમામ પોકારી ગયા છે.
લલિતભાઈ, ગઈકાલે પણ આવી જ એક ઘટના બની હતી મધુરમ પાસે, ત્યાં પણ એલપીજીની લાઈનમાં જેસીબીએ ઠોકર મારી હતી અને એના કારણે ત્યાં પણ લાઈન તૂટી ગઈ હતી. અગાઉ દિવાન ચોકમાં પણ એક ઇલેક્ટ્રિકની મેઇન લાઈન ઉપર પણ જેસીબીએ ત્યારે જેસીબીએ ખાડો ખોદ્યો હતો, ત્યારે મેઇન લાઈનમાં પણ ધડાકા થયા હતા, ત્યાં પણ મોટી ઘટના બનવાની હતી, પરંતુ સદનસીબે આ ઘટના રહી ગઈ હતી. પરંતુ જેમ આપણે વાત કરી કે મનપા દ્વારા હંમેશા બેદરકારી રાખવામાં આવી છે, આની પાછળ જવાબદાર કોણ છે?
આની પાછળ આમ તો ખરેખર કમિશનર શ્રી જ વહીવટી અધિકારી છે અને ખરેખર તો એની જ મુખ્ય જવાબદારી હોય છે, પણ નીચેના જે અધિકારીઓ છે એની અને કમિશનરશ્રીની એ મુખ્ય જવાબદારી બને છે. અને એ જે અધિકારીઓ છે એને યુટિલિટીનું એક ગ્રુપ પણ બનાવેલ છે કે ભાઈ ક્યાંય પણ આવી કામગીરી થાય એ પહેલા એને જાણ કરીને તમામ માણસોની હાજરી રહે. પણ એવી કોઈ કામગીરી નથી, માત્ર કાગળ ઉપર આવું બધું કામગીરી કરવામાં આવે છે. પણ સ્થળ ઉપર આપણે જોઈએ કે જ્યારે પણ કોઈ ખોદકામ કરવાનું તો ગેસ પાઇપલાઇન, જીબી વાળા અને પાણીની પાઇપલાઇન વાળા તમામ લોકો હાજર હોય ત્યારબાદ જ ખોદાણ કરવાનું. એમાં ખાસ તો મુખ્ય રોડ હોય, મુખ્ય રોડ પર મોટી મોટી લાઈનો પસાર થાય, એમાં ઇલેવન કેવી હોય છે, ગેસની પાઇપલાઇનો હોય છે. આવી દુર્ઘટના આપણે જોઈએ કે મારી નજર સામે પાંચ થી છ વખત આવી ઘટનાઓ બનેલી છે. એ બાબતે અમે કમિશનરને પણ અવારનવાર કીધેલું છે.
લલિતભાઈ, આ જે ઘટના જે આખી બની છે તેમાં જવાબદાર કોણને માનો છો અને કયા પ્રકારનું કામ હતું એના કારણે ઘટના બની?
આમાં તંત્રની જવાબદારી છે ને મુખ્ય તો કમિશનરશ્રીની જવાબદારી ફિક્સ થાય છે અને એની ઉપર જ અપરાધનો ગુનો દાખલ કરવો જોઈએ. આ જે માનવ મૃત્યુ થયા છે એનો શાહ અપરાધનો ગુનો કમિશનર ઉપર જ દાખલ કરવો જોઈએ, જેથી કરી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન થાય અને જેટલા જવાબદાર અધિકારી છે એની ઉપર પણ ગુનો દાખલ કરવો જોઈએ. કે કામ ચાલુ હોય ત્યારે કેમ કોઈ અધિકારી કે એન્જિનિયર કે માથે નથી હોતા, કે કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝર કે એન્જિનિયર નથી હોતા. અત્યારે જેટલા કોન્ટ્રાક્ટના કામ ચાલે છે એમાં એક પણ એન્જિનિયર નથી મહાનગરપાલિકાનો રહેતો, નથી પીએમસી નો રહેતો કે નથી કોન્ટ્રાક્ટરના, તમામે એન્જિનિયરો રાખવાના હોય છે. તો બેરિકેટિંગ કરવાનું હોય છે, અકસ્માતો ન થાય, ખુલ્લા ખાડાઓ છે, ચોમાસું નજીક છે, પણ હજી સુધી તંત્રએ કંટ્રોલ રૂમ પણ ચાલુ નથી કર્યો. આપણે જોઈએ કે આવી બધી ઘોર બેદરકારીઓ છે તંત્રની, એની હિસાબે આ નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે.
આ જે કામ છે એ કયું હતું કામ, શું કરતા હતા લોકો?
આ અમારી જાણ મુજબ જે કામ હતું એ કઈક ગટરના ત્રણ થી ચાર પાઇપ ત્યાં ઝાંઝરડા ચોકડી ખાતે બેસી ગયેલા હતા અને મનપાએ કોન્ટ્રાક્ટ આપેલો છે, તો મહાનગરપાલિકાનું જેસીબી ત્યાં શું કરી રહ્યું હતું એ મોટો પ્રશ્ન છે, એની તપાસનો વિષય છે કે. અને એ પાછું જે જેસીબી છે એ કોન્ટ્રાક્ટરને પ્રાઇવેટ આપેલું છે ચલાવવા માટે, તો એ ડ્રાઈવર જે છે એ ડ્રાઈવર પાસે પૂરતું ક્વોલિફિકેશન છે, એની પાસે લાયસન્સ છે, અને જેસીબી ચલાવતા આવડે છે કે નહીં, આ તમામ બાબતોના જેટલા આમાં સંડોવાયેલા છે કે જેટલા બેદરકાર લોકો છે એની સામે અપરાધનો ગુનો દાખલ થવો જોઈએ.
તો આ લોકોએ અત્યારે લાશ સ્વીકારવાની ના પાડી, શું કહેશો?
એ આપણે જોઈએ કે આવી જ્યારે કોઈ પરિવારની ઘટના બને, આ ખૂબ જ દુઃખદ ઘટના છે, કારણ કે એક પરિવાર છે એ આખો જ આપણે જોઈએ કે એનો વિખાઈ ગયો છે માળો, અને આ ખૂબ જ કરુણાંતિકા મોટામાં મોટી છે. એટલે ગમે એ પરિવારને આઘાત હોય અને પરિવારની પણ એવી માગણી છે કે એની ઉપર કડકમાં કડક સજા થાય, પરિવારને ન્યાય મળે અને સરકાર તરફથી જે પણ સહાય આપવાની હોય એ પણ મળે. અમે પણ એના પ્રયત્નો કરશું અને ખાસ તો આવી ભવિષ્યમાં આવી ખરેખર ઘટનાઓ ન બને એ માટે કમિશનરથી માંડીને તમામ અધિકારી જે જવાબદાર છે એની ઉપર એફઆઈઆર થવી જોઈએ અને એને એને સસ્પેન્ડ અથવા ડિસમિસ કરી અને જેલમાં પણ જો મોકલવા પડે તો એને મોકલી દેવા જોઈએ.
આમાં ચાવડાની જવાબદારી આવે કઈ?
આમાં આ ગટર જે હતી, જે અલ્પેશ ચાવડા છે, એની જવાબદારી ભૂગર્ભ ગટર પાણીની પાઇપલાઇન, જો એમાં નીચે પાણીની પાઇપલાઇન હોય તો એની પણ જવાબદારી ફિક્સ થાય. જો પાણીની પાઇપલાઇન માટે ખોદાણ થયેલું હોય તો એમની પણ જવાબદારી ફિક્સ થાય, કારણ કે વાહન શાખાના અધિકારી પણ એ છે. એટલે જે વાહનો છે એ વાહન જે હતું એ પ્રાઇવેટ એજન્સીને કોન્ટ્રાક્ટ દ્વારા આપેલું છે, એટલે એ વાહન શાખાના અધિકારી પણ એનો ચાર્જ પણ એની પાસે છે. એટલે આમાં જેટલા જેટલા જવાબદાર અધિકારી હોય એ તમામની જવાબદારી ફિક્સ થાય.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાત કરવા બદલ. તો આ રીતે જે જુનાગઢ મહાનગરપાલિકાની જે પરિસ્થિતિ છે, આપણે જોઈ કે આડેધડ કામ કરી રહ્યા છે, કોઈનું માનતા નથી અને જેસીબી વાળા અને જે કોન્ટ્રાક્ટરો છે એવા મોટા માથાભારે અને ગુંડાઓ છે કે જે લોકોનું પણ માનતા નથી અને કર્મચારીનું પણ માનતા નથી. કમિશનર સામે પગલાં લેવાની જે વાત કરી છે લલિતભાઈએ, તેમજ એન્જિનિયર જે જવાબદાર છે ચાવડાને બધા, એની સામે પણ કડક પગલાં લેવા જોઈએ. આ જ રીતે સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.